જય વીર વછરાજ દાદા. અમે ગૌશાળાની મુલાકાત આજે લીધી સમક્ષ ગોતરકા ગામજનોએ, અને આજે અમે ફૂલની તો ફૂલની પાંખડી ઉત્તરાયણના દાન પ્રમાણે આજે દસ હજાર પૂરા અઢાર ટ્રેક્ટર સાથે આજ સમક્ષ ગામજનો આવ્યા છીએ. અને બહુ જ રૂઢી તમે જોઈ રહ્યા છો, ગૌ ગૌશાળા છે, ગાયું છે, નાના નાના વાછડા છે. હું પણ આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું, જેમ બનો એમ દાન કરો, ખૂબ જરૂરી છે દાનની.
ઓરો આવી લે
ચાર મહિના સાત હજાર ગાયું છે. આજે પણ આ વિસ્તાર ઉપર દૂધ, છાશ, દહીં વેચવામાં નથી આવતું.
આઠ મહિના સાધન નહીં આવે.
લાખો શ્રદ્ધાળુઓ આવે છે, તેમને ભોજન પૂરું પાડે છે અને ખૂબ જ સારી સેવા કરે છે. તો આમ કહેવા જ માગું છું કે જેમ બને એમ દાન આપો ગૌશાળામાં, તેવી મારી વિનંતી છે.
બોલો વાસરા દાદાની. સાનિધ્યની અંદર ગૌ પ્રેમી લોકો ઓગણીસ ટ્રેક્ટર દસ હજાર પૂરા તો સેવા માટે આ બધા ગામના એક સો માણસો નીકળ્યા છે. એક અઢાર ઓગણીસ ટ્રેક્ટર અને દસ હજાર પૂરા ગોતરકા ગામ સમસ્ત આ સાર પહોંચે છે. એના બધા જનતાને ખૂબ ખૂબ આજે લોકો આવ્યા, એમને જોડાણા, એમનો ખૂબ ખૂબ આભાર. અને ગૌ પ્રેમી માણસો અને સેવા અને ગાયો માટે આ બધું કરવું પડે. ઉત્તરાયણ આવે ત્યારે આ જરૂરી છે. એ આ સારામાં સારો તહેવાર હોય તો ગૌ ભક્ત માટે ઉત્તરાયણનો તહેવાર છે. આની અંદર જે પણ ગાયોમાં દાન આપશે એનું સો ગણું આપી દેશે એવી વાસણા દાદાની.
ઉતરો, તમે વિડીયો ઉતારો. બોલો વાસણા દાદાની જય. બોલો વાસણા દાદાની જય.
હા મિતા ઘરે મિતા ને તો બેસી જા.
એ હરવી, એ હરવી, હરવી.
છેલ્લા ઘરે છેલ્લા ઘરે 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 અલા બધા આવી ગયો.
ગ્રામજનો સમક્ષ અઢાર ટ્રેક્ટર સુકા ઘાસચારાની વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યાં વાસણા દાદાના આશ્રમમાં સાત હજાર કરતા પણ વધારે ગૌ ગૌશાળા છે, ત્યાં ગાયો છે, ત્યાં દૂધ, માખણ, દહીં વેચવામાં આવતું નથી, પણ લાખો શ્રદ્ધાળુઓ આવે છે, ત્યાં પીરસવામાં આવે છે અને એમની એમની વ્યવસ્થા ખૂબ સારી છે. આજે ફૂલ નહીં તો ફૂલની પાંખડી તરીકે અમે ગોતરકા દ્વારા, ગામ સમાજ દ્વારા દસ હજાર પૂરાનું આ દાન આપીએ છીએ. એ.
તે ઉત્તરાયણના નિમિત્તે તો હું સૌને મીડિયા માધ્યમિક દ્વારા કહેવા માંગુ છું કે આજુબાજુ વિસ્તારના તમામ તમામ લોકો પણ આવું દાન કરો તો તમારો પરિવાર, તમારું ઘર સ્વસ્થ, આરોગ્ય સારું નીવડે એવી પ્રાર્થના કરી.
વાસણા દાદાની જય.